નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના હાપુર જિલ્લામાં બુધવારે રાત્રે ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા ભીષણ અકસ્માતમાં એક જ પરિવારના ચાર બાળકો સહિત પાંચ લોકોએ જીવ ગુમાવ્યા. આ અકસ્માત અત્યારે થયો ત્યારે આ લોકો સ્વિમિંગ પુલમાં નાહ્યા પછી એક જ બાઇક પર ત્યારે ઘરે પરત ફરી રહ્યા હતા. અકસ્માત બાદ પોલીસ અકસ્માતમાં સંડોવાયેલા કેન્ટરને કસ્ટડીમાં લઈ લીધો છે અને કેસની તપાસ શરૂ કરી છે. વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો અહેવાલો અનુસાર હાપુરના ત્યારે મોલા મજીદપુરાના રહેવાસી દાનિશ તેના પરિવારના ચાર બાળકો સાથે બાઇક પર ઘરે પરત ફરી રહ્યો હતો. પરિવારના કેટલાક અન્ય સભ્યો પણ તેની સાથે અલગ અલગ વાહનોમાં હતા. આ અકસ્માત બુલંદશહેરના રોડ પર સર્જાયો હતો, જ્યાં એક પૂરપાટ ઝડપે આવતી ટ્રકે તેની બાઇકને પાછળથી ટક્કર મારી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે અકસ્માતની માહિતી મળતા જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઇજાગ્રસ્તને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં ડોક્ટરે બધાને મૃત જાહેર કર્યા હતા. મૃતકોમાં દસ વર્ષીય સમાયારા અને અગિયાર વર્ષીય માયરા અને આઠ વર્ષીય સમીર અને નવ વર્ષીય મહિનાનો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.